નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. કલાલી પાસે આવેલા ચાણક્ય ઉડાના મકાનમાં ખેલાયો ખૂની ખેલ, બાવીસ વર્ષીય યુવકને ચપ્પુના ઘા ઝીકી મોતને ઘાટ ઉતાર્યો. વડોદરા શહેરના છેવાડે આવેલા કલાલી ચાણક્ય ઉડામાં રહેતા બાવીસ વર્ષીય પવન ઠાકોરને ચાર અસામાજિક તત્વોએ ચપ્પુના ઘા ઝીકી મોતને ઘાટ ઉતાર્યો. ઉપરોક્ત બનાવની વિગત એવી છે કે ઉડાના મકાનમાં લગ્ન પ્રસંગમાં ડીજે વાગતું હતું અને લગ્નમાં લોકો નશો કરી ગમે એમ ગાળો બોલતા હતા. તે સમયે કોઈએ પોલીસને સો નંબર પર વર્ધી આપી ડીજે બંધ કરવા જણાવ્યું હતું. ત્યારબાદ પોલીસ આવીને ડીજે બંધ કરાવી જતી રહી હતી. ત્યારે પવન ઠાકોર અને તેના બહેન તેના ઘર પાસે બેઠા હતા. એટલામાં વરરાજા પ્રકાશ ચૌહાણ અને તેના માતા પવન પાસે આવીને તુએ પોલીસ બોલાવી ડીજે બંધ કરાવ્યું એમ કહી માર મારી અને બોલાચાલી શરૂ કરી દીધી. ત્યારબાદ પવનને છોડાવવા માટે તેની બહેન પણ વચ્ચે પડી હતી. મામલો વધારે બગડતા વરરાજા પ્રકાશ ચૌહાણ તેમજ તેના ભાઈ અજય ચૌહાણ તેમજ તેઓના બે અન્ય મિત્રો આવી જતા પવનને ઢોરમાર મારતા તે સમય દરમિયાન વરરાજા પ્રકાશે પોતાની લગ્નની કટારી વડે પવન પર પેટના ભાગે તેમજ માથાના ભાગે ઉપરા છાપરી ઘા કર્યા હતા. તેઓના ભાઈ અજય તેમજ અન્ય બે ઈસમો દ્વારા પવનને પકડી રાખી વરરાજા પ્રકાશે ચપ્પુના ઘા મારી લોહીલુહાણ હાલતમાં મૂકીને ફરાર થઈ ગયા હતા. પવનની બહેને બૂમો પાડે પહેલા જ પવન બેભાન અવસ્થામાં નીચે પડી ગયો હતો. ત્યારબાદ આજુબાજુ લોકો આવી એકસો આઠને જાણ કરતા સયાજી હોસ્પિટલ લઈ જતા રસ્તામાં જ તેનું મોત નીપજ્યું હતું. અટલાદરા પોલીસને સમગ્ર ઘટનાની જાણ થતાં પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવી તપાસ હાથ ધરી હતી અને તમામ આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા.
એ લોકો અહીંયા બેઠા હતા તો એ લોકો આયા અને કઈ ગાર બોલ્યા, તો આ લોકો એવું કીધું કે ગાર કમ બોલ્યા? તા કે અમે તમને મારીશું. તા કે મને મારતા ના. તો અમે એને પ્રેમથી લઈ જતા હતા, પણ પેલા લોકો આયા તલવાર લઈને અને એને ચપ્પુ કે તલવાર માર્યું તો લોહી લહન થઈ ગયો ને એ ઊંઘી ગયો.
કેટલા જણે માર્યું?
હવે બધા બહુ હતા, પીઠીવાળા હતા બધા, અને એમાં વરરાજો હતો ને વરરાજાનો ભય હતો, અને છોકરી તો થઈ હતી પણ વરરાજો ને વરરાજાના ભયે એને માર્યું ચપ્પુ.
ચાર પાંચ જણ અને એ નહીં હોય.
નામ બોલો, નામ.
નામ તો મને નહીં ખબર.
નામ ખબર છે?
જો રાહુલ
રાહુલ નામ એનું.
તમે જે છોકરી કહો છો, એ છોકરી કોણ હતી?
નહીં, છોકરી એવું નહીં, જે આ જાન છે ને એનું નામ શું છે નામ મને ખબર નહીં, પકો નામ છે એનું, પકો.
પ્રકાશ કે હું છે નામ? પ્રકાશ, પ્રકાશ. અજય, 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 અજય નામ.
હા, એના ભયે ચપ્પુ માર્યું એને.
તો અગાઉ પણ એની કઈ દુશ્મની હતી એવું કહેવામાં આવે છે?
એવું કઈ દુશ્મની તો મને નહીં ખબર.
તો અત્યારે કઈ રીતે ઝઘડો થયો?
એ અજય નો ભાઈ.
એ લોકો ડાયરેક્ટ કઈ રીતે આયા?
હવે એ અહીં બેઠા હતા, એમનું ઘર છે તો બેહે,
ના, તો એ લોકો કઈ રીતે આયા અહીંયા?
આનું ઘર અહીં જ છે.
તો એ લોકો કઈ ગાર બોલ્યા હશે.
સામેવાળા ગાળ બોલ્યા એ તો એ લોકો પછી અહીંયા આવ્યા.
હા, સામેવાળા કઈ ગાર બોલે. હા,
કેટલા જણ હતા મારવામાં?
વીસ આખું બધા
બધું બહુ હતું આખું ટોળું. અને બૈરોએ તો અમારા ઘરનાને માર્યા હોય, લાફા અને પથરા પથરા માર્યા એમના તઈના બૈરોએ બધા.
તમારી શું શું માંગ છે?
આ પથરા હોય પડ્યા, જુઓ ને હું
અમને ન્યાય મળવો જોઈએ, એ બેને જવું જોઈએ જેલ, સજાએ કેદ થાય એ લોકોને ઉંમર કેદની, મારીને નાખવાનો છે એમનો.
આપનો પરિચય? આપનો પરિચય?
હું અપેક્ષા ઠાકોર.
તો અમારા છોકરા નહીં આવીને મારી જવાનો શું કાયદો? એનું કઈ બગાડવા જ જતા કે એના મોડવે જ જતા?
આ એનું ઘર છે, આ આ ફ્લેટ એનો છે.
ડીજે બંધ.
અને ત્રીજે મારે છોકરો ત્રીજે મારે ગરમી તો ઉતરીને અહીંયા ગાડી પર તો બેહે નહીં, એની ગાડીઓ છે તઈ.
બોલો,
તમારો છોકરો અહીં બેઠો તો તઈથી આવી નહીં મારવાની શું જરૂર એને એ જઈને?
તમારો શું થાય છોકરો?
હે દાદી થવું એની હું.
તમારો શું થાય છોકરો?
મારા છોકરાનો છોકરો એનો મારા છોકરા એને છોકરાને બાપ નહીં મારે. અને મારા આટલી હવે વિધવા જવાન છે, આટલો એક જ છોકરો છે,
જે છોકરાને માર્યો જે છોકરાને માર્યો એનું નામ શું છે?
પવન છે એનું નામ.
પવન સિવાય બીજા કોઈ છોકરાને મારવામાં આવ્યા છે?
બીજા છોકરાનું વાગ્યું છે પણ અમે હજુ અંધારામાં જોયું જ નતું. બધાને ફટાફટ એને દવાખાને જ કોઈ લઈ ગયો, બધા બાવરા બની જઈને અહીં આગળ બે હોશ થઈ જાય. મારી છોકરી લોહી લવાન હતું દદરતી છે તઈ દવાખાને, મારી વહુ દવાખાને દદરતી છે, બધા લોહે લોહે થઈ જઈને કોઈને કશું અમને ભોન જ નહીં રહ્યું.
અહીંયા બેન પરિવાર સાથે કેટલા લોકો રહે છે?
મારું નામ હિતેશભાઈ ઠાકોર છે અને તલસટ ગામમાં રહું છું. અને જે વ્યક્તિ મર્યો છે મારો ભાણો થાય, અમારો દૂરનો ભાણો થાય અને આ નજીકનો ભાણો થાય. અમારા ભાણાને પેલા જે મેરેજ હતા એ જે બે ભાઈ અને બીજા ચાર પાંચ છોકરાઓ થઈને એને ચપ્પા અને કટારથી, એની જે લગ્ન હતું, મેરેજ હતું, એની કટારથી એ લોકોએ ઘા માર્યા છે. એને દોડાઈને ત્યાંથી દોડાઈને અહીંયા લગી મારતા મારતા લાવીને અહીંયા આગળ ઘા માર્યા છે એને.
કયા કારણોસર ઘા મારવામાં આવ્યા છે?
એને કંઈ આવતા જતા અનબનાવ બન્યો હશે, કંઈ ડીજે વાગતું હશે, કંઈક કારણથી કંઈ બહુ થોડું એમના મેરેજમાં, તો એ ભાઈને એ બોલાબોલી થઈ, એમાં જ મારા ભાઈને મારી માર્યા એ લોકોએ. અને આના
મારનાર મારનાર વરરાજા હતો?
વરરાજા, એનો નાનો ભાઈ, પછી એના કોઈ કઝિન બે છોકરાઓને એના ભાઈબંધો.
તમે જેને ઓળખો છો એ બધાને, જે કોઈ છે એના કોઈકના નામ બામ ખબર છે?
હા, એનું નામ પેલા એના કઝિન તો માનેજાના બે કઝિન છોકરા હતા માનેજાના, પણ નામ નથી ઓળખતો, પણ કઝિન અહીંયા હતા અજયભાઈ, અજય અને પ્રકાશ, બે છોકરા, બે ભાઈ.
અહીંયા જે છે એમનું નામ શું? કયા હથિયારથી મારવામાં આવે?
એક એ ચપ્પુ હતું અને કટાર હતી, બેવ કટારથી એ લોકોએ ચપ
કેટલા વાગ્યાનો બનાવ હતો?
ના અગિયાર અગિયારનો આસપાસ, સાડા અગિયારનો આસપાસનો સમય હતો, સાડા અગિયાર.
કહેવામાં આવે છે એ ટાઈમ પર ડીજે વાગતું હતું અને પોલીસને પણ બોલાવવામાં આવતું.
હા હા, એ ટાઈમે ડીજે વાગતું હતું કંઈ, અને કંઈ બન બનાવ થયો એમાં એને માર મારી લીધો આ લોકોએ.
કેટલા જણને મારવામાં આવ્યા છે?
આ અત્યારે તો હું મને મારી પર ફોન આવ્યો હતો કે તારા ભોણાને મારે છે, એટલે અમે આવ્યા ત્યારે એ એકલો પથારી વશ પડ્યો હતો. અમે એકસો આઠમાં એને મૂક્યો.
અહીંયા કહેવામાં આવ્યું છે કે અગાઉ પણ એની કંઈ દુશ્મની હતી, શું હતું?
એને કંઈ ખબર નહીં, પણ હતી ખરી વાતચીત ચાલતી હતી કંઈ મગજમારી, પણ એને આ લોકો મારવાને જ ઈરાદામાં હતા. અને એ અઠવાડિયું જેવું જ કંઈ હશું.
કેટલા સમયથી આ હતું? આના પહેલાં પણ કંઈ અરજી આપી છે તો એનો કોઈ નિકાલ આવ્યો નતો?
એ ભાઈએ અરજી આલેલી જ છે એની, એનો કોઈ નિકાલ નહીં આવ્યો.
કેટલા દિવસથી અરજી આપેલી?
અઠવાડિયું પંદર દાડા થયા છે અઠવાડિયું.